નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. શું તમે ક્યારેય વિચાર્યું છે કે આ ગોલગપ્પા ક્યાંથી આવ્યા? કોણે તેનો પ્રથમ સ્થાન બનાવ્યું? જો નહીં તો આજે ચાલો તમને જણાવી દઈએ કે તેને ઇતિહાસ ખૂબ જ રસપ્રદ છે. તમે જે ગોલગપ્પા ખાવ છો તેની શોધ મહાભારત કાળ દરમિયાન દ્રૌપદીએ કરી હતી. કળિયુગમાં આજે તારીખ 17/7/2025 વિશ્વ પાણીપુરી દિવસ છે. મહિલાઓને અતિ પ્રિય પાણીપુરીનો ઇતિહાસ પણ અત્યંત મધુર જણાતો છે. આજથી બરાબર 105 વર્ષ પહેલા વિશ્વની પ્રથમ પાણીપુરીનો જન્મ થયો હતો. ઉત્તર ભારતમાં ગોલગપ્પા નામે પ્રસિદ્ધ ખટમધુર સ્વાદ અને તમતમિયા પાણીપુરીનું નામ સાંભળીને જ મોંમાં પાણી આવી જાય. તેની શોધ મથુરાના કાલુજી ચોબા ચતુર્વેદી નામના ભાઈએ કરી હતી. કહેવાય છે કે પહેલી પાણીપુરી લખનૌના ખૂમચામાં વેચાતી હતી. આજે દેશ વિદેશ અને ગુજરાતમાં તમામ શહેરોમાં, નગરમાં પહોંચી આવનારો સ્વાદ આપનારી પાણીપુરી પ્રિય વ્યંજન ગણાય છે. પાણીપુરી દિવસની હાર્દિક શુભકામના.
મારું નામ ઉર્વી પરમાર છે. આજે વિશ્વ પાણીપુરી દિવસ છે. પાણીપુરી એ સ્ત્રીઓની એકદમ પસંદીદા વાનગી છે. પાણીપુરી એવી વસ્તુ છે કે નાનાથી લઈને મોટા દરેકને આ વસ્તુ ભાવતી જ હોય છે. આ વાનગી પ્રિય હોય છે. પાણીપુરીને આપણે ગુજરાતમાં પાણીપુરી નામે ઓળખીએ છીએ, પણ એના અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ નામ હોય છે. પાણીપુરી હવે તો અત્યારના ટાઈમમાં તો પાણીપુરીના અલગ અલગ ફ્લેવર પણ હોય છે. અલગ અલગ ફ્લેવરમાં પાણીપુરી મળી રહે છે અને નાના બચ્ચાથી માંડીને બધાને જ, નાના બચ્ચાઓને પણ હવે તો પાણીપુરી પ્રિય હોય છે. કોઈને કંઈક પણ ખાવું હોય, પહેલું પાણીપુરી પહેલી પસંદ હોય છે લોકોની.